જય માતાજી. હમણાં બાળકો મને પૂછતા હતા કે મા સરસ્વતી અને લક્ષ્મી માતા વચ્ચે શું અંતર? તો થોડુંક અઘરું પડે, પણ સરળતાથી જો સમજાવીએ ને તો સરસ્વતી માતા આત્મા સાથે જોડાઈ જાય અને લક્ષ્મી માતા તમારા શરીર સાથે જોડાય. એટલે કઈ રીતે? જેમ કે કોઈ જ્ઞાની વ્યક્તિ આવે તો એ જ્ઞાની વ્યક્તિના હાવભાવ, વર્તણૂક અને બોલવા ઉપરથી જ ખબર પડે કે આ એજ્યુકેટેડ છે અને આ ભણેલા છે અથવા કોઈ સરસ્વતીની એણે સાધના કરેલી છે. પણ કોઈ વ્યક્તિ દસ તોલા પહેરીને આવે, મોટી ગાડીમાં આવે, તો એના શરીર ઉપરથી જ ખબર પડે કે આણે લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરેલી છે. પણ આનાથી વિશેષ આપણા શાસ્ત્રોમાં જે કીધું છે કે મા સરસ્વતી તમારા આત્મા સાથે જોડાઈને જન્મો જન્માંતર સુધી રહે છે, પણ લક્ષ્મી માત્ર સ્મશાન સુધી રહે છે. એટલે આપણે ટીવીમાં જોઈએ છીએ, એક છ વર્ષનું બાળક બહુ સરસ નૃત્ય કરતું હોય, ગાતું હોય, તો આપણને એવું થાય કે આ ક્યાં શીખીને આવ્યું હશે? આ ઉંમરે બાળકને ચાલવાની ખબર ન પડે તો આરે શીખ્યું ક્યાં હશે? તો આ ગયા જન્મમાં એની જે સાધના હતી એ આ જન્મમાં એને કામ આવી. એટલે આ જન્મમાં જો તમે વેદોનો અભ્યાસ કરી લો, શાસ્ત્રોનો અભ્યાસ કરી લો, તો આવતા જન્મમાં તમારે એ શાસ્ત્રનો અભ્યાસ નહીં કરવો પડે. પરંતુ લક્ષ્મીની જો સાધના કરી હોય અને લક્ષ્મીની પ્રાપ્તિ કરી હોય તો એ માત્ર મૃત્યુ સુધી જ છે. અને એટલા માટે અત્યારે આપણા રાષ્ટ્રપતિ જે છે એ કદાચ વીસ કિલોનું ડમ્બેલ્સ ના ઉપાડી શકે, પણ વીસ રૂપિયાની પેનથી જો એ કાગળ ઉપર સહી કરે ને તો વીસ કલાકમાં આપણું લશ્કર લાહોર ઊભું હોય. એનો મતલબ કે મા સરસ્વતીનું આધિપત્ય મહાકાળી ઉપર પણ છે અને લક્ષ્મી માતા ઉપર પણ છે. એટલે જે સારું તબલા વગાડતા જેને આવડતા હોય, જેણે કોઈ સાધના કરી હોય, એના ત્યાં લક્ષ્મી બિલકુલ આવે. અને તમને કોઈ સરસ્વતીની સાધના કરી હોય તો તમારા ત્યાં લક્ષ્મીનું પ્રાગટ્ય થાય. પણ જરૂરી નથી કે તમે લક્ષ્મીવાન હોય તો સરસ્વતીની તમને કૃપા થાય. એટલે કે બહુ પૈસા હોય તો જરૂરી નથી તમે ડૉક્ટર થઈ શકો, પણ તમે ડૉક્ટર હોય તો તમે પૈસાવાળા થઈ શકો. બસ આ લક્ષ્મી અને સરસ્વતી વચ્ચેની સૌથી મોટી કમ્પેરિઝન છે કે સરસ્વતીની કૃપા હોય તો લક્ષ્મીને આવવું જ પડે, પણ લક્ષ્મીની કૃપા હોય તો જરૂરી નથી કે સરસ્વતીની કૃપા તમારા ઉપર થાય. અને એટલે જ અમદાવાદમાં સિંધુ ભવન ઉપર જે લોકો ઊભા છે ને, મોટી મોટી ગાડીના બોનેટ ઉપર બેસીને, એના ઉપર લક્ષ્મીની કૃપા થઈ છે, પણ સરસ્વતીની કૃપા નથી થઈ. સરસ્વતીની કૃપા તો તમારા કુળદેવીની કૃપા હોય, તમારા પિતૃઓની કૃપા હોય અને ગુરુદેવના આશીષ હોય તો જ થાય. નહીતર બહુ તમે પૈસા કમાઈ શકો, પણ કૃપા ન હોય ને તો પૈસા ક્યાં વાપરવા એની બુદ્ધિ પ્રાપ્ત ન થાય. અસ્તુ, વંદે ગોમાતરમ. Viralbapu મોજ, નૂતન વર્ષ અભિનંદન.